મામા.
એ શિવ કમશી ભવા અંજી ભવા, એ ગોમ ગોમના મહેમાનો,
મામા મામા.
એ અઢારે આલમને ખમા છું, એ અડાલજ ગમને ખમા કુશું, એ મારી ગરવી ગુજરાતને ખમા કુશું, એ આ તો હું આખા ભારત દેશને ખમા કુશું. તમારી માતા છું. પછી એ તમારી ચેહર છો, તમારી માતા છો.
બાપો બાપો.
એ એક દાડો વેળા એવું બોલી હતી કે એ એક દાડો મારો દેનારો, આ તો પાંચ પછી ઉઘરાઈ કરો છો, સમય આવો એટલે જેટલા લઈ જશે જેટલા લઈ જશે જગત જોશે, તમે જોશો. એ મેં તમારા લડ્યા, તમે મને ચેહર લડવી, મેં તમને હાચવ્યા, તમે મને ચેહર હાચવી. એટલે ઓગળા કરજુક છે, મને દેવનો ઓળખવું બહુ કઠિન છે. ભૂખ્યું રહેવાની તેવડ હોય, ભૂખી રહેવાની તેવડ હોય, રાત દાડાની જેને ભણ ન પડતી હોય, એ જેને ગોળપણ હોય એનું દેવ છું હું. માયા મોડી મિલકતનું દેવ નહીં, એ તમારી માતા બોલો છો. એ હું અડાળાની ચાર ગરીબની આશી લેવા બેસીશું, વસ્તીનું પેટ ભરવા બેસીશું, એમ હું તમારી ચેહર છું.
મા મા મા.
જેને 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 મજૂરી કરી છે, ગરીબ બેગરી જેને પાલો પાયો છે, આ બોલવાની રીત નહીં પણ હું એ કરી જાણું છું અને તમને હાલી જાણું છું. હું ચેહર છું. જે જે મને હાથ જોડવા આવ્યું છે, આ ચૈત્રી પૂનમનું જેવું અજવાળું છે ને, એ એવું અજવાળું તમારા ઉમરો ન કરું મારું નામ ચેહર નહીં.
મામા.
એવું રબારીની માતા બોલો છો. કમશીભાઈ અંજી ખટડો, એ હું જગતમાં એકની એક ચેહર છું. જેવી જેવી મને ઓળખો ને એવી તમારા જોડે ઊભી રહ્યા વિનાની રહેતી નહીં.
જેવી જેવી તમારી નજર હશે એવી હું દેખાવાની છું. એ જેવું જેવું તમારું મન છે એવી હું તમને ઓળખવાની છું. એ હું વિહાની કારુણી નાગણી છું. હવે હું અડાલજના રબારીની માતા બોલું છું. એ સભાયો પછી જોને અરે મને બોલીને કડી કડી લાડ લડવ્યો છે, તમારી વેળાયો ના લડવો તો આ મરુણ ભરીને મતાનો. તમે હાચા છો તો જીવનમાં ઊનો વાર નહીં વાવા દો. તમારા પડખે ના ઊભી રહો, મારું નામ ચેહર નહીં. એ ખોટા હશો પેટીયા છોડો, મારું નામ ચાલે. એ
તારી ચહેરાઈ. તું બોલે એટલે બન્યા બધું ના રે માં. ઓ મારી ટહુકાની ચેહર ખમા તને.
એ સ્વભાવ
ખમા
કમશુભાઈ ભુવાને તો મારા ચહેરના ફૂલ ચડી ગયો.
ખમા.
એ વસ્તીનું આ પેટ ભરાઈ ગયું, ગરીબની આશી મળી ગઈ, આ જાત્રા થઈ ગઈ, ભગવાન રાજી થઈ ગયો, હું ચેહર રાજી થઈ ગઈ એટલે મારું દેરાડું થઈ ગયું. હા, હું એ ચેહર મોણવા વાળી માતા છું. કમશુભાઈ માણસનો દુઃખ પડ્યો તો વિચાર કરે છે દુઃખ પડ્યું ના. એ નારાયણની ધરતી ઉપર જે દાડો હુક્કા બાવળિયા હતા અને લીલા સરકારી બાવળ જે દાડ હતા એ દાડો કમશીભાઈ હોય બેહી હતી. એ એ દાડો સોયલો તડકો વાવાઝોડો વરસાદ એ વંટો મેં ચહેરે સહન કર્યું છે. તારે હું આટલે બેહીશું. એ ગરીબનો દુઃખ મટાડતી મટાડતી આશી લેતી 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 આજ ઊભી છું.
આ કૈલાસને તમારું ટોપું કર્યા વિના સૂર્ય ચંદ્ર રથ હુંદી હવનમાંથી હલવા દો, મારું નામ ચેહર નહીં.
મામા.
નદીઓનો નીર રહેશે, સમુદ્રમાં જળ રહેશે, સૂરજના ચંદ્ર રહેશે. તોલજી, આ મારી ઢોકાને ચેહરમાં સત રહેશે. શિવાયો વિજય મહેમાનો વાઘુ રજની વાઘો એ ગલજી, હું તમારી માતા છું. પોપટ, મને જેવી જેવી વસ્તીઓ ઓળખી છે એ રીતના મેં જવાબ આલેલા છે. હા, જેવી જેવી મને ઓળખશો એવું એવું તમે લઈને જશો, એવું હું અડાલજના રબારીની માતા છું. સવાયો સૌને ખૂબ ખમા કરશો. એ જેને જેને સેવા કરી છે, ટોપું ટયું કર્યું છે, સુખડીઓ, સિંધીઓ, પાટીદારો, દરબારો, મેં તમારી વોર રાખી છે એટલે તમે તમારી વફાદારીથી વોર રાખી રહ્યા છો. એવી હું તમારી પેટી પેટી વોર ના રાખો તો મારું નામ ચેહર નહીં. કોઈને ઘડી બે ઘડી બધા ગાડીઓવાળા ના હોય, કોઈ પાંચ પૈસા આગુ પાછું ઉછીના કરીને એ મારું દેરારું જોવા આવ્યું છે, તમારા ઘરની મજૂરી કરી ન ભરી આવું તો મારું નામ માતા નહીં.
મામા.
એ એવું તમારી માતા બોલો છો. કોઈ વેળાએ કદાચ કોઈ દેવને માનતું છે, નહીં માનતું હોય, કોઈને ઘેરથી આવવા મળ્યું છે, નહીં મળ્યું હોય, એની ઓર રાશિ જવાબ ના લો, મારું નામ ચેહર નહીં. એવું તમારી માતા બોલો છો. એ મોઢાવે આલમની ચેહર છું, હું તમારી માતા છું, તમારી ચેહર છું. કોઈ દાડો હુના નહીં મેલો એવું તમારી માતા બોલો. જેને જેને મનથી આ કૈલાસ ચડ્યો છે ને, ભગવાનના વધારતાના ચોપડો તમારા કર્મના લેખમાં કૈલાસની સેવા ના લખો તો મારું નામ ચેહર નહીં.
મામા.
એ શહેરે મહેનત મજૂરી કરે, એક પલ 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 આ દેરાને ઊભી રહીને ચહેરે બનાવી છે.
એ સભાઓ હમની જે બનશે. એ આવનાર સેવકો જેને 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 જેવી જેવી મજૂરી કરી છે, એ કોઈનો વરહનો કોમ હશે, સો મહિને સો મહિનાનું હશે તો ત્રણ મહિને, ત્રણ મહિનાનું છે તો ત્રણ દારે, ત્રણ દારાનું છે તો ત્રણ કલાકે, ત્રણ કલાકનું છે ત્રણ સેકન્ડ થવા દો, મારું નામ ચેહર નહીં. એવું હું રબારીની માતા બોલું છું. એ શિવાયો ઘર કુવાસી બેન ભોળેજી હમની જે બનાવીશ, તમારી ઓર રાખીશ. એ વરહના દાડા હારા હારા ચડતા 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 એ હવાયું નહીં હો ગણું લાખો ગણું બનાવતી રહીશ. હું તમારી માતા બોલું છું. એ સવાયો.
ખમા.